ભાજપ જીતશે તો વિજય ઉત્સવ સાદાઈથી મનાવાશે. આ અંગે વધુ માહિતી આપતા Chhotaudaipur જિલ્લાના ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ જણાવ્યું કે રાજકોટમાં બનેલી દુર્ઘટનાને લઈને પ્રદેશ ભાજપની સૂચના મુજબ ભાજપ કોઈપણ પ્રકારે વિજય ઉત્સવ મનાવશે નહીં. કોઈપણ પ્રકારની રેલી, ફટાકડા, સરઘસ, ફૂલહાર વિના બિલકુલ સાદાઈથી વિજય ઉત્સવ કાર્યકર્તાઓ મનાવશે.
પ્રદેશ ભાજપના અમારા આદરણીય અધ્યક્ષ પાટીલ સાહેબના નેતૃત્વમાં તમામ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટી Gujarat માં જીતવા જઈ રહી છે અને અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અનુસાર આવતીકાલે રાજકોટ અગ્નિકાંડને લઈને અમારો વિજય ઉત્સવ બિલકુલ સાદાઈથી અમે ઉજવવા જઈ રહ્યા છે. કોઈ ફટાકડા, કોઈ રેલી, કોઈ સરઘસ કે કોઈ ફુલહાર વગર બિલકુલ સાદાઈથી આ વિજય ઉત્સવને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મનાવશે.
લોકસભાની ચૂંટણીનું આવતીકાલે પરિણામ છે ત્યારે.